નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બિહારથી સૌથી મોટા સમાચાર. મૈથિલી ઠાકુરે વધુ એક રેકોર્ડ બનાવ્યો છે. બિહાર ચૂંટણી જીતનાર સૌથી નાની ઉંમરના ધારાસભ્ય મૈથિલી ઠાકુરે વધુ એક રેકોર્ડ બનાવી દીધો છે. તે 21મી સદીમાં જન્મેલી ભારતની પહેલી ધારાસભ્ય છે. તેનો જન્મ 25 જુલાઈ 2000ના રોજ થયો હતો. દેશના અત્યાર સુધીના તમામ ધારાસભ્યો અને સાંસદો 19મી અને 20મી સદીમાં જન્મેલા છે. વધુમાં તે કોઈપણ રાજકીય પૃષ્ઠભૂમિ વિના ચૂંટણી લડનાર પ્રથમ ધારાસભ્ય બની ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્તીસગઢમાં મોટી અથડામણ, 3 ઇનામી નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે. છત્તીસગઢના સુકમા જિલ્લામાં રવિવારે સવારે સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. ભેજી ચિંતા ગુફા સરહદ પર તુમાલપાડ જંગલમાં ડીઆરજી સાથેની અથડામણમાં 15 લાખ રૂપિયાના ઇનામી 3 નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે. માર્યા ગયેલામાં માળવી દેવા ઉપરાંત જન મિલિશિયા કમાન્ડર, સ્નાઇપર સ્પેશિયાલિસ્ટનો પણ સમાવેશ થાય છે, જે એએસપી આકાશ રાવની હત્યાનો માસ્ટર માઇન્ડ હતો. સુરક્ષા દળોએ હથિયારો પણ જપ્ત કર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રખડતા શ્વાને 10થી વધુ લોકો અને 20 પશુઓને બચકા ભર્યા. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ભાટ ગામમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. રસ્તે રખડતા શ્વાને 10થી વધુ લોકો ઉપર હુમલો કર્યો, જેના મોટાભાગના વૃદ્ધો હતા. આ ઉપરાંત આ શ્વાને આશરે 20 જેટલા પશુઓને પણ બચકા ભર્યા છે. શ્વાનના હુમલાને કારણે ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અજાણ્યા વ્યક્તિને લિફ્ટ આપતા પહેલા થઈ જાઓ સાવધાન. ઇન્દોરથી વડોદરા કારમાં એકલા આવી રહેલા પારુલ યુનિવર્સિટીના આસિસ્ટન્ટ પ્રોફેસર કુશ ભૂસાવારને અજાણ્યા મુસાફરને લિફ્ટ આપવી મોંઘી પડી છે. કંપની માટે ખાનગી એપ્લિકેશન દ્વારા મળેલા મુસાફર સુખીએ દાહોદ પાસે પ્રોફેસરને બેભાન કરી દીધા. ત્યારબાદ ઠગ તેમની કારમાંથી દાગીના, મોબાઈલ અને ક્રેડિટ કાર્ડ લઈને ફરાર થઈ ગયો. કાર્ડનો ઉપયોગ કરીને તેણે 2.40 લાખ સહિત 4 લાખથી વધુની ઠગાઈ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ચિંતાજનક પ્રદૂષણ, 3 સિગારેટ પીવા જેટલું જોખમી વાતાવરણ. અમદાવાદમાં ઠંડીની શરૂઆત સાથે જ પ્રદૂષણનું સ્તર ચિંતાજનક રીતે વધ્યું છે. 15 નવેમ્બરના રોજ સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ 160 જેટલો નોંધાયો હતો, જે રાત્રે વધીને 210 જેટલો થઈ ગયો. હવાની ગુણવત્તાનું આ નબળું સ્તર દિવસની 3 સિગારેટ પીવા જેટલું જોખમી છે. નવેમ્બરના 15 દિવસમાં 12 દિવસમાં તો એર ક્વોલિટી ઇન્ડેક્સ 200થી વધુ નોંધાઈ ગયો છે. નિષ્ણાતોના મતે જેમ ઠંડી વધશે તેમ પ્રદૂષક કણો જકડાઈ રહેતા ડિસેમ્બરમાં સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડીમાં વૃદ્ધના સાયબર ફ્રોડમાં 13 લાખ રૂપિયા ગયા. મહેસાણાના કડી ખાતે એક વૃદ્ધ સાથે સાયબર ફ્રોડ થવાની ઘટના બની. તેમણે બેંક ઓફ બરોડાના લોગોવાળી fake life certificate verification link મોકલીને વિડીયો કોલ દ્વારા પોતાના બેંકના કર્મચારી હોવાનું કહીને ફરિયાદી પાસેથી પર્સનલ વિગતો મેળવી લીધી અને ત્યારબાદ તેમના બીઓબીના બે અલગ અલગ ખાતામાંથી રૂપિયા 12,92,034 રૂપિયા ઉપાડી લીધા હતા. આ અંગે સાયબર ક્રાઇમમાં અજાણ્યા વોટ્સઅપ નંબર 89 18 92 52 અને 83 વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆરએમની બીએલઓના મોબાઈલ નંબર જાહેર કરાતા મહિલા કર્મચારીઓ પરેશાન બની છે. ગુજરાતમાં ચૂંટણી પંચના એસઆરએમ કાર્યક્રમ હેઠળ સરકારી અને કોર્પોરેશન સ્કૂલોના લગભગ 74,000 શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપાતા શાળાઓમાં બાળકોના શિક્ષણ વગરના થઈ ગયા છે. શૈક્ષણિક સંગઠનોની ફરિયાદ છે કે ફોર્મ પર મહિલા કર્મચારીઓના પર્સનલ મોબાઈલ નંબર જાહેર થવાથી પરેશાની વધી ગઈ છે. તેમણે ચૂંટણી પંચની કામગીરી માટે અલગ કેડર ઊભી કરવાની અને ફોર્મમાં હેલ્પલાઇન નંબર આપવાની માગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર નિષ્ફળ, આશા છે કે ફરી નહીં થાય. જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી ફારૂક અબ્દુલ્લાએ કહ્યું છે કે ઓપરેશન સિંદૂરનું કોઈ પરિણામ નથી મળ્યું, આશા છે કે હવે તે નહીં થાય. તેમણે દિલ્હી બ્લાસ્ટ ઉપર ચિંતા વ્યક્ત કરી છે. આના કારણે દરેક કાશ્મીરીઓ પર સવાલો ઊભા થયા છે. તેમણે પૂછ્યું છે કે ડોક્ટરને આતંકનો રસ્તો શા માટે અપનાવવો પડ્યો, તેની તપાસ થવી જોઈએ. નૌગામ બ્લાસ્ટ પર કહ્યું છે કે વિસ્ફોટક સાંભળવામાં ભૂલ થઈ, જેથી 9 લોકોના જીવ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે ચંદ્રયાન 4 મિશનને આપી છે મંજૂરી. ઇસરોના અધ્યક્ષ વી નારાયણને સ્પષ્ટતા કરી છે કે સરકારે ચંદ્રયાન 4 મિશનને મંજૂરી આપી દીધી છે, જેનો ઉદ્દેશ ચંદ્ર પરથી નમૂનાઓ પૃથ્વી ઉપર લાવવાનો છે. નારાયણે કહ્યું છે કે આ મિશન અત્યાર સુધીનું સૌથી મુશ્કેલ ચંદ્ર મિશન હોવાની સંભાવના છે અને તેના માટે 2028નું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ સફળતા માટે ભારત ચંદ્ર પરથી નમૂનાઓ પરત લાવનારા અમેરિકા, રશિયા અને ચીન જેવા દેશોની યાદીમાં સામેલ થઈ જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેર બજારમાં કમાવાની લાલચે પૈસા ગુમાવ્યા.
હિંમતનગરના યુવક શેરબજારમાં રોકાણ કરવાની લાલચે લાખો ખોવાનો વારો આવ્યો છે અને છેતરાઈ પણ ગયો છે. શેરબજારમાં રોકાણ માટે અજાણ્યા નંબરથી આવેલા મેસેજને ભરોસે 4,33,000 રૂપિયા ખોયા છે. યુવક IT executive તરીકે નોકરી કરતો હતો અને છતાં તે હવે છેતરાઈ ગયો છે. સમગ્ર મામલે પોલીસે અજાણ્યા નંબર વિરુદ્ધ ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતને બદલે ચીન. નેપાળે ચલણી નોટ છાપવા માટે ચીનને આપ્યું છે ટેન્ડર. ભારતના મુખ્ય સહભાગી દેશ તરીકે લાંબા સમય સુધી રહ્યા પછી નેપાળે હવે પોતાનું ચલણ છાપવા માટે ચીન તરફ વળ્યું છે. નેપાળ રાષ્ટ્રીય બેંકે રૂપિયા 1000ની 43 કરોડ not છાપવાનું ટેન્ડર ચીનની સીબીપીએમસી કંપનીને આપ્યું છે. અગાઉ 1945થી 1955 સુધી નેપાળની નોટો ભારતની નાસિક સ્થિત સિક્યુરિટી પ્રેસમાં છપાતી હતી. નેપાળ ઉપરાંત શ્રીલંકા, બાંગ્લાદેશ અને થાઇલેન્ડ જેવા દેશો પણ હવે ચીનમાં ચલણ છપાવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માણસામાં ઠાકોર સમાજના સંમેલનમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો. ઋષિ ભારતી બાપુએ અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી ન બનવાથી પોતાને ખૂબ દુઃખ થયું હોવાનું જાહેરાત જણાવી છે. ત્યાં અપેક્ષા રાખી છે કે અલ્પેશને આ વખતે નાયબ મુખ્યમંત્રી પદ મળશે. બાપુએ સમાજને તીખી સલાહ આપી છે કે ક્ષત્રિય ઠાકોર સમાજ વ્હાઇટ કોલર ગુલામી કરી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એજાજ ખાને ક્રાઇમ બ્રાન્ચમાં હાજર રહીને માફી માગી છે. અભિનેતા એજાજ ખાને સલમાન લાલાના મૃત્યુ બાદ વાંધાજનક વિડીયો અપલોડ કરવા અને ટિપ્પણી કરવાના મામલે મધ્યપ્રદેશની ઇન્દોર ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ હાજર થઈને માફી માગી છે. ક્રાઇમ બ્રાન્ચે તેમનો મોબાઈલ જપ્ત કર્યો છે અને તેમની 3 કલાક સુધી પૂછપરછ પણ કરી હતી. એજાજ ખાન વિરુદ્ધ નોંધાયેલા કેસમાં તેમની આ ઔપચારિક હાજરી પણ જોવા મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.